So guys, welcome back to my new YouTube channel channel channel. तो अभी हम गाइस स्कूल से आ चुके हैं यहाँ पे। हमारी हूँ है हूँ रिमोट दस।
ઓફકોર્સ તું વિડિયો ઉતારે છે, બીજાને શું કરવાનું?
गाइस, रिमोट हाथ आ चुका है किसी ने। सो गाइस, देख सकते हो, मम्मी ने हળદર बना रखी है। સ્કૂલેથી આવી ગયા છીએ અને અત્યારે શું કહેવાય, જાઉં છે બિલ્ડિંગમાં બેસવા આવ્યો હતો. હમ હમ सो गाइस, बैठ करते आ हा हा। सो गाइस, यहाँ पे देख सकते हो, मिरर है सामने। हेलो। <laughs> चलो गाइस, खड़े होता है, खड़े होता है। देख सकते हो यहाँ पे। <laughs> चलो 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 चलो, खाना कब बनेगा?
बन रहा है अभी, भाखरी बना रही हूँ तुम दोनों के लिए।
और सब्जी?
सब्जी है सेव टमाटर की। आज का दिन तुम्हारा कैसा रहा?
यहाँ पर बहुत ठीक ठाक।
ठीक ठाक? क्यों, टीचर की डांट खाई?
सबने डांट के, पूरे क्लास ने डांट खाई, डांट खाई। टेबल से लिखने पड़े।
ऐसा था, एक्स्ट्रा होमवर्क किया?
नहीं, एक्स्ट्रा वर्क किया।
और वो शूटिंग करता है।
हमारी एक्टिविटी क्लास मिस हो गई।
हम्म और वो व्लॉग शूट करता है ना, तो कैमरा थोड़ा सा इधर उधर इधर उधर रह, होता रहता है, तो थोड़ा बहुत चला लेना है। पूरा व्लॉग शूट करूंगा, देखते हैं कैसा करता है। एडिटिंग तो फिर मुझे ही करना है और इतना कैमरा घुमाता है ना कि मेरा सर चकरा जाता है इसको एडिट करने।
फिर ऐसे घुमाता हूँ सीधा, कैसे ऐसे घुमाता हूँ।
फिर हमें बहुत सारे कमेंट आएंगे कि आप लोग बाबा हिंदी बोल रहे थे।
<laughs> तो एक काम करते हैं, इस हिंदी व्लॉग को गुजराती में कन्वर्ट कर देते हैं। इसका कलर पीला है कि आपको ये ब्राउन दिख रहा होगा, क्योंकि इसमें फिल्टर नहीं लगा है। <laughs> है ना दीदी? दीदी पूरी काली काली आ रही है। हेलो हेलो। इस व्लॉग को हिंदी से गुजरात को कन्वर्ट कर देते हैं कुछ ऐसे। કેમ છો મીનાબેન?
મજામાં.
મજામાં? જો અહીંયા દીદી જોવે, ખબર નહીં વ્લોગ કોકના વ્લોગ નથી જોતી, કઈ ગોતે સારું અને હજી સુધી મળ્યું નથી. નહીં દીદી, હાલો કહી દે, હાલો જમી લે, હાલો હવે બીજું હું. સો ગાઈસ, અમે તો હું તમને મળીશ જમીને. Bye bye.
ઓલા કપડાને ઢગલો પડ્યો, હંકેલી નાખ, ડાન્સ નથી કરવો હાલ.
મારે કાંઈ નથી કરવું, આપણે ખાલી જો આવું જ ખાવાનું. હું જો ગાઈસ, હું ખાઈ જાઉં ને.
દેખાઈ ગઈ.
ક્યાં ગઈ ચોકલેટ?
કાકડીઓ પહેરે.
ચોકલેટ લઈ શું કરે?
કઈ લઈ આવ્યો? હમણાં તો કે ફ્યુઝ લઈ આવ્યો.
ફ્યુઝ ફ્યુઝ નહોતી ન્યા, નકર ઈ જ
વાગી ગયા છે પોણા દસ અને અને આજે બને છે મારા ભજીયા.
બની ગયા, બની ગયા. ક્યાં મસ્ત બન્યા હો.
જો ભાઈ, તો આજે બને છે ભજીયા. તમે વિચારે છો ભજીયા કેમ બને છે? તો આજે છે ને મારા દાદા આવ્યા છે, સવારમાં આવી ગયા હતા. તમને અત્યારે મળવામાં આવે છે ગાઈસ. દાદા જય શ્રી કૃષ્ણ. અત્યારે મળવામાં આવે છે. તો મારા દાદા છે ને વાડીએથી ફ્રી થઈ ગયા લાગે છે, તો જ આવ્યા હોય દાદા, બરોબર ને દાદા? હવે તમારે કાંઈ કામ નથી ને અત્યારે? એટલે દાદા હતા ને એકદમ ફ્રી, એટલે અહીંયા આવી ગયા. ભજીયા બની ગયા છે. પરો ભાઈ હોમવર્ક કરે છે. ભાઈ વહેલું કરી લેતા હોય તો.
પણ હું જો હું આવ્યો સ્કૂલેથી જમ્યું, સુઈ ગયો, પછી ઉઠ્યો, દાદા હું નીચે ગયો, પછી હમણાં પછી આવ્યો થઈ ગયો, બાકી જ છે હજુ.
પછી હુઈ ગયો, પછી દાદા ભેગો ગયો. હા બરોબર છે, બરોબર છે, કઈ વાંધો નહીં. હું આમાં બનાવ્યા છે મરચાના ભજીયા.
બને છે ત્યારે સંભારની ચટણી. આની અંદર નાખી દીધી છે આપણે ચણાની દાળ અને અડદની દાળ થોડી. હવે નાખશું લસણ અને આમાં છે ડુંગળી, ટમેટું અને આદુ. આ ત્રણેય વસ્તુ એમાં નાખવાની છે અને સાતળવાનું છે અને પછી નાખવાના છે સૂકા લાલ મરચાં અને પછી પીસી લેવાનું છે અને પછી ચટણીને વઘાર આપી દેવાનો છે. ચાલો ફટાફટ થોડીક થોડીક રેસીપી આપી દઉં. બને છે આજે ઉત્પમ. આ છે ઢોસાનું બેટર, એમાંથી ઉત્પમ બનાવવાના છે. તો બે ચટણી આપણી રેડી થઈ ગઈ છે. આ છે નાળિયેરની ચટણી, એમાં નાખેલો છે ફુદીનો, કોથમીર, લસણ, આદુ અને દહીંથી પીસેલી છે. અને આમાં તો બધા ઇન્ગ્રેડિયન્ટ બતાવી દીધા હતા. અને આ છે આપણું બેટર અને આ છે આપણે ઉપર કેપ્સિકમ, ડુંગળી, ટમેટર
અને આ છે આપણી લોઢી, આ છે આપણો તવો.
અને આ છે આપણી તવો. આમાં બનાવવાની છે. આ મોટી લોટીમાં લોખંડની લોટી યુઝ કરી છીએ અમે આ બનાવવા માટે.
તો ગાઈસ, પહેલી બાર મોદી સરકાર, પહેલી બાર ઉત્પમ में ये તવા. ના, આપણે ઢોસામાં જ યુઝ કરીએ છીએ.
ના, ઉત્પમમાં તો આપણે ઓલી પણ રવાના ઉત્પમ બનાવતા હોય ને, આજે બેટરના બનાવી છે, ઢોસાના બેટરના.
યસ,
તો એટલે અમે આજે લોખંડનો તવો યુઝ કરશું.
ઘણા લોકો બનાવતા હોય એવી. આજે હું બનાવીશ. આજ ઉત્પમ તેરી બહેન બનાવેગી, તેરી બેટી બનાવેગી. My mistake guys, my fault.
અમારા ખુશીબેન બનાવે છે.
ફર્સ્ટ બનાવ્યું ને તે? મેં બે બનાવ્યા.
આપણે તો અડદિયા બળદિયા બનાવો યાર.
બનાવીશ બનાવીશ, કાલ કાલ બનાવીશ.
હે,
કેવો ટેસ્ટ છે?
આનો કરી નાખો. સારો સારો.
સારો છે. પહેલી વાર ખાધું ને?
પહેલી વાર.
અમારા બાપુજીને છે ને અમે નવી નવી ડીશ ટ્રાય કરાવી, પણ ના પાડતા હતા કે કાંઈ બનાવવું નથી, એવું મારે નથી ખાવું, શાક રોટલી ખાવી.
એ મને ના ભાવે. હું કેવું કઈ ગયા
પણ અમને ખબર હોય ને કે તમને આવી આવી વસ્તુ ભાવે એ જ હું બનાવું, બીજું ન બનાવું.
ખાલી એમ કયા રાખો, મનનો ભાવ મનનો ભાવ તમને ભાવે જ.
આવો મારો દીકરો આવો એમ.
થોડાક વેજીટેબલ ઓછા થયા એમાં બેન.
ઈ પેલું બને ને એવું જ હોય પછી ખોટું
હે
ઘણું માણસ એમ.
નો થયું.
કેવા એક્સપેરિમેન્ટ કરવા માંડી છે. જો પેલા આવા નાના નાના બનાવ્યા અને હવે આ બનાવ્યું છે અહીંયા. આવા એક્સપેરિમેન્ટ ચાલુ કર્યા છે હવે.
બની ગયું.
ઓછું પણ ચાકુ એમાં ન જવા દેવાનું હોય બહુ.
એટલું
ગમે
તો ગાઈઝ, અમારે આવી ગયું છે એક પાર્સલ,
તૂટતું નથી.
અત્યારે અનબોક્સિંગ હાલે છે એનું.
શીખડાવું પાછું કેમ ખોલાય ને એમ. બસ, હવે અહીંથી આમ લઈ લેવાય.
આ બાજુ આ બાજુ
હા
પર્વભાઈ સુઈ ગયા છે, બેઠા બેઠા સુઈ ગયો.
એ બાજુ ખોલવાનું.
બસ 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 બસ, એટલું
એમાં શું છે?
ડમ્બેલ્સ
હજી કરી.
કોના માટે મગાવ્યા તો?
તારા માટે આડા હોય ને કરવાનું એટલે અમારે શું હોય.
મારા માટે?
આ ઉપાડી દે તો બહુ ગયે.
બસ એમ. એ તો ધૂળ વાળું તો હોય, પડ્યું હોય ને. ટોટલ વીસ કિલો આવે.
પાછું બે કિલો. અચ્છા, બધા બે કિલોના જાય છે
ના, ચાર બે કિલોના હોય, ચાર ત્રણ કિલોના. અહીંયા માર્કેટમાં લેવા જઈએ તો આખા મેટલના મળે. આપણે એટલી બધી રિક્વાયરમેન્ટ ન હોય. એટલે પ્લાસ્ટિકના રેપરવાળા અંદર માટી જ ભરેલી હોય, પણ વજન મેન્ટેન, આપણે તો મેન્ટેન મેન્ટેન વજન કરવાનું, આને કાંઈ થાય નહીં બે પાંચ વર્ષ સુધી.
આની અંદર.
મેટલ હોય બહુ મોંઘું હોય. આ તો ખાલી આઠસો નવસો રૂપિયા બધા આવી ગયા, આઠસો રૂપિયામાં જ આવી ગયા બધા.
આટલા બધા?
આ ને ડમ્બર્સ ને બધું. અને ઓલા મેટલના તો મોંઘા પડે, એ પડે તને ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાના.
અચ્છા.
ના સરસ, હાલો પૈસા આટલા સુધી તો વસ્તુ છે, હવે આગળ જતા ખબર નહીં.
આ કઈ ચાર એડજસ્ટમેન્ટ થઈ છે.
જો આવી રીતના.
इस कूड़े को इसमें भर देने का। ઓ ઉપર હા, છે આમ ધક્કો ન માર્યો હોય એને મારા ભાઈ.